એ ભક્ત જલારામ અને માં વીરબાઈ દાલ ને રોટલો જે કાંઈ મળે એ ખવડાવે છે. હા, અખિલ બ્રહ્માંડના નાથને એવું થયું કે હાલ આ હવે જઈ આવું, આ માટલું હવે પાકી ગયું છે, કાચું જ જોઈ આવું. અને વ્રત સાધુનું રૂપ લઈ, જો ભગવાન નહીં પૃથ્વી ઉપર આવે એટલે સાધુ તો બનવું જ પડ્યું છે. હા, સાધુનું રૂપ લઈ અને આજ વીરપુરના આંગણે જલારામ જલિયાણના આંગણે આવી અને કીધું, જલારામ પૂજન વંદન થયા છે. પૂછ્યું ઘર કોનું? જલિયાણનો જવાબ હતો કે પ્રભુ આ ભગવાનનું છે. આ વાડી કોની? બોલે ભગવાનની છે. બધું પૂછતા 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 વીરબાઈ માની સામું જોઈ, હા, અને ભગવાને અખિલ બ્રહ્માંડના નાથે પરીક્ષા લઈ લીધી. જલિયાણ એક વાત પૂછું. બોલે શું? બોલે આ અંદર છે એ પત્ની કોની? અહીંયા સંસારી માણસો અહીંયા થાપ ખાઈ જાય. બધું આપણે કહીએ, વાડી તો ભગવાનની, ગાડી તો ભગવાનની, સાહેબી તો ભગવાનની, જેટલું દેખાય એ બધું પત્ની તો ઈ મારી. પણ એક જલિયાણ એવા નીકળ્યા, હા, અને ભગવાનની સામે આજ કહી દીધું કે બાપુ ઈ ભગવાનની છે. આ કહેવા માટે બહુ હિંમત જોઈ હો સાહેબ, એ ભગવાનની છે. અને ત્યારે સાધુ સ્વરૂપે રહેલા ઈશ્વરે એવું કીધું કે તો પછી હવે હું વૃદ્ધ બન્યો છું જલિયાણ, હું પણ ભગવાનનું ભજન કરું છું અને એ ભજન કરવા માટે, સેવા કરવા માટે એક કામ કરજો, એ ભગવાનની હોય તો ભગવાનની સેવા કરવા માટે તું મને દાન આપી દે. અને સાહેબ શું કહું, આંખથી ખાલી ઈશારો, આંખ જ મળી છે ખાલી, ત્યાં અંદર પૂછવા નથી ગયા કેમ થાય, નહીં, આંખ મળી. હા, અને કીધું કે આ સંતની સાથે જવાનું છે. અને વીરબાઈ માએ એ આંખના ઈશારામાં હા ભણી દીધી. જલારામ બાપા વીરબાઈ માનું બાવડું પકડી સાધુના હાથમાં સોંપી દીધું, જાઓ લેતા જાઓ. પણ પછી અમરીશભાઈ હું ઘણી ઘણી વાર કહું કે ભગવાન જયારે વીરબાઈને લઈને જતા હતા ને, માતાજીને લઈને, તો એ ભગવાન ભોઠા બહુ પડ્યા. હા, આપણા પરંગણાની ગરિમા છે સાહેબ, કે આંગણે આવેલો સાધુ કંઈક માંગે તો આ પરિંગણાની ગરિમા એવડી છે કે કોઈ આપતા અચકાતું નથી સાહેબ. વીરબાઈ માને લઈ, હા, અને ભગવાન ધીમે ધીમે ચાલતા થયા. પણ મનમાં વિચાર આવ્યો કે લક્ષ્મીજીને હું જવાબ આપીશ?
અને મને કહેવા દો કે એ વીરપુરના પાદરે તો માંડ માંડ પોગ્યો ભગવાન. અને જોડી, હા, અને જે લાકડી છે એ આપી અને કીધું કે હું હમણાં આવું, હમણાં આવું કહીને એ ગયો, એ ગયો, હજી નથી આવ્યો. હા, આ બાજુ વીરબાઈમાં રાહ જોવે છે. સંધ્યા ટાણું થયું, ગાયોના ધણ આવ્યા, ગોવાળિયાઓ જઈ અને જોયું તો માં વીરબાઈ છે. વંદન કરીને કીધું કે હવે તો સંધ્યા ટાણું થયું, માતાજી અહીંયા કેમ, ઘરે ચાલો. હા, અને ત્યારે વીરબાઈનો જવાબ હતો કે હવે હું પાછી ન આવી શકું સાહેબ. ભક્તિના માર્ગની અંદર પાછા ડગલા ભરવાની મનાઈ છે, હવે હું વાપસ ના આવું. બોલે કેમ? આખી વાત કરી કે એક Sadhu હમણાં આવું એમ કહીને ગયા છે, હા, અને જલારામ બાપાએ મારું દાન કરી દીધું છે. નાના નાના ગોવાળિયાઓને વાતમાં કાંઈ ખબર ન પડી. જઈ અને સીધા જ જલારામ બાપાને કહે છે કે વીરબાઈમાં તો ગામના પાદરે છે, સંધ્યા ટાણું, હવે તો રૂજુ વળી ગઈ છે. બોલે એની સાથે Sadhu? બોલે Sadhu હમણાં આવું એમ કહીને ગયા, એવું કંઈક વીરબાઈમાં કહેતા. મને અમે કીધું કે આવવાનું, ત્યારે એણે કીધું કે હવે હું પાછી ન આવી શકું. Sadhu નથી? બોલે નહીં, Sadhu નથી. હા, અને સાહેબ જલારામ બાપાના દિલમાં શેરડો પીડ્યો કે જે આંગણે આવેલો Sadhu એ અખિલ બ્રહ્માંડનો નાથ હતો, હું ઓળખી ન શક્યો, હું જાણી ન શક્યો. હા, અને પછી તો એવું કહેવાય છે કે ગામેડું ભેગું થયું. હા, અને જલારામ બાપા ગામના પાદરે જઈ અને જોયું, બે હાથ જોડીને વંદન કરે છે કે વીરબાઈ Sadhu ક્યાં? બોલે હમણાં આવું એમ કહીને ગયા, નિશાની સ્વરૂપે આ લાકડી અને પોતાની જોડી આપતા ગયા છે મહારાજ. હા, અને જલારામ બાપા ચોધાર આંસુડે રડી પડ્યા કે આંગણે આવેલા ઈશ્વરને હું ઓળખી ન શક્યો, પણ નિશાની આપી. અને પછી તો એવું કહેવાય છે કે વીરબાઈને સામૈયા કર્યા છે. ગાજતે વાજતે જલારામ બાપાએ વીરબાઈને કીધું છે કે મારી ભક્તિમાં કંઈક ખોટ રહી ગઈ હશે, તને સાથે રહેવાનો મોકો મળ્યો છે. અને હું ઘણી ઘણી વાર કથાની અંદર પણ કીધા કરું કે જલારામ તો જ બનાય કે સાથે વીરબાઈ હોય છે. હા, બાકી ઘરે 5 મહેમાનને લઈને જાઓ ને મોઢા કાળા થતા હોય ને ત્યાં એ જલારામ બાપા ન બનાય. નર નારી કા એક મત્તા, તો પછી એની સ્વર્ગાપુરમાં સત્તા છે. પતિ પત્નીનો જો એક મત હોય ને તો આંગણે ભગવાન પણ આવે છે. હા, અને એવા સાધુના આંગણે, એવા જલિયાણના આંગણે, અને એટલા માટે ભજનમાં ગાવું પડ્યું છે કે ઘરની નારીને દાનમાં દેતા તોય દિલ એના નો ડરતા સાધુને સંતપણા રે એ મનવા નથી મફતમાં મળતા.
સાધુને નથી મફતમાં મળતા.
આ સાધુની વંદના છે. કેટલા દાખલા આપું તમને? ભારત વર્ષનું એક એક સંત ચરિત્ર લો.